જેના નામથી આ રેસીપી વખણાય છે ગુંદર પાક, એ આપણે છેલ્લે એડ કરવાનો હોય છે. એનું પણ એક રીઝન છે, કેમ કે પહેલાં નાખીએ ને.
આ અમારા 3 પેઢી જૂના બાપ દાદા વખતના જે મસાલા ચાલ્યા આવે છે ને એ છે. અને ગુંદરપાક વસ્તુ એવી છે, એ સાંધાના દુખાવા છે, કમરના દુખાવા છે, હાડકાના દુખાવા છે, ગુંદર ખાવાથી આ બધા દુખાવામાં રાહત મળે છે.
મિત્રો, શિયાળામાં ખવાતી અલગ અલગ વાનગીઓ હોય છે. અડદિયા છે, સાલન પાક છે, ગુંદર પાક છે. તો ગુંદર પાક તમારે બનાવવો હોય તો આખી રેસીપી તમારી માટે શૂટ કરું છું, ચલો જોઈએ.
કાજુ આપણે એડ કરીશું.
હવે કાજુ ફ્રાય કરવાના આવશે.
હા, કાજુ ફ્રાય કરીશું. આ કાજુ હવે ફ્રાય થઈ ગયેલા છે. હવે આપણે એને બહાર કાઢી લઈશું.
ઓકે ઓકે, લાઇટ એવા ફ્રાય કર્યા છે, બદામી નથી કર્યા.
હા, ઓછા ફ્રાય કરશું. હવે ગુંદર આવશે, પછી માવો શેકવાનો આવશે. આજ આપણે જાતે દૂધ ગરમ કરીને માવો કાઢેલો છે.
ઓકે, ટૂંકમાં દૂધ લઈ આવીને એમાંથી આપણે માવો બનાવીએ છીએ, તૈયાર માવો નથી લાવતા.
હા, તૈયાર માવો નથી યુઝ કરતા આપણે.
ઓકે,
આમાં શું છે, આની પ્યોરિટી આવે. ઘરે બનાવીએ ને આપણે કસ્ટમરને વિશ્વાસપૂર્વક આપણે કહી શકીએ કે આ અમે જાતે બનાવીએ છીએ, નજર સામે બનાવીએ છીએ, આમાં કોઈ જાતની ભેળસેળ કરતા નથી. આમાં હા, ફરાળ પણ ખાઈ શકાય.
ફરાળમાં પણ ખાઈ શકાય.
આ આમાં કોઈ પણ જાતનો લોટ નથી આવતો.
ઓકે, અને આ
અને ગુંદરપાક વસ્તુ એવી છે, એ સાંધાના દુખાવા છે, કમરના દુખાવા છે, હાડકાના દુખાવા છે, ગુંદર ખાવાથી આ બધા દુખાવામાં રાહત મળે છે.
હા, એટલે ડિલિવરી થયા પછી બહેનોને વધારે પડતું ગુંદરવાળું ખાવાનું કહેતા હોય છે.
હા હા, એટલે જ તે આપણે વર્ષો પહેલાં જે આપણા જૂના લોકો હતા એ ગુંદર ખાવાનો આગ્રહ રાખતા.
15-20 મિનિટ શેકવામાં આવશે અને ત્યાર પછી આગળની જે પ્રોસેસ છે ને એ થશે. જો આ માવો છે ને એકદમ સોફ્ટ થઈ ગયો છે. જે ટાઈટ માવો હતો ને એને સોફ્ટ થઈ ગયો છે. ઘીની અંદર શેકવાથી એની જે સોફ્ટનેસ છે ને એ આવી જાય છે. અને ત્યાર પછી હવે આગળની જે પ્રોસેસ છે ને એ પણ તમને જણાવીએ. તો હવે આપણો શેકાઈ ગયું છે.
હા, માવો આપણો ઓલમોસ્ટ શેકાઈ ગયો છે. એમાંથી માવાની અંદરથી ઘી જે આવે એ ઘી છૂટું પડી ગયું છે, દાણો પણ પડી ગયો છે.
ઓકે,
આ માવો હવે તૈયાર થઈ ગયો છે.
તો હવે આને આપણે બહાર કાઢી લઈશું ને.
હા, હવે આપણે તાવડામાંથી બહાર કાઢી લઈશું એને ઠરવા માટે.
ઓકે, તો હવે આપણે આ ચાસણી કરવા માટે ખાંડ લઈ લઈએ.
ખાંડ, હા,
અંદાજે આપણે આ કેટલી ખાંડ છે?
1 કિલો.
ઓકે, અને અત્યારે આપણે જે વસ્તુ બનાવી છે એ કેટલા કિલોની બેચ રેડી થશે?
ટોટલ વેઇટ થશે એનો 5.5 5.75 કિલો.
5.5થી 6 કિલો જેવો.
આ અમારા 3 પેઢી જૂના બાપ દાદા વખતના જે મસાલા ચાલ્યા આવે છે ને એ છે.
ઓકે, એટલે આનો ટેસ્ટ છે ને
હા, આનો જ નેચરલ ટેસ્ટ છે અને આનાથી શરીર નિરોગી રહે અને મજબૂત બને આનાથી. આજે આપણે સૌપ્રથમ કાજુ ફ્રાય કરેલા હતા ને એ છે એડ કરી લીધા.
એ આપણે એડ કરી દીધા છે. ત્યાર પછી બદામ આવી ગઈ.
બદામ,
ઓકે, હવે આવશે આપણો માવો.
માવો.
ગજબ હો, મજા આવી ગઈ. હાલો ને જોવાની. તો ફાઇનલી હવે આપણે આ મિક્સ કરી અને પછી સીધું ચોકીમાં ઢાળી જ દેવાનું કે થોડી વાર ઠરવા દેવાનું આવશે?
હા, ના, સીધું જ ઢાળી દેવાનું રહેશે.
ઓકે, એટલે ટૂંકમાં હવે ઓલમોસ્ટ આપણી આ રેસીપી, આપણો ગુંદર પાક રેડી થઈ ગયો છે.
જે મહત્વની વસ્તુ છે એ સૌથી છેલ્લે આપણે એડ કરીશું આમાં.
ઓકે, આમ તો છે ને જેના નામથી આ રેસીપી વખણાય છે ગુંદર પાક, એ આપણે છેલ્લે એડ કરવાનો હોય છે.
જેના નામથી આ રેસીપી વખણાય છે.
એનું પણ એક રીઝન છે, કેમ કે પહેલાં નાખીએ ને તો ગુંદર છે ને એ ઘી બધું પકડી લે છે અને ભૂકો થઈ જાય. આ બે વસ્તુ, બે રીઝન હોવાના કારણે આપણે ગુંદર છેલ્લે એડ કરીએ છીએ, હે ને?
હા.
ફાઇનલી આ આપણો ગુંદર પાક છે ને એ રેડી થઈ ગયો છે. ગરમા ગરમ વસ્તુ ખાવાની ઈચ્છા થઈ ગઈ છે ભાઈ, કેમ કે આ બધી વસ્તુ હોય ને એ ગરમ ખાવાની જે મજા છે ને એ કંઈક અલગ જ છે. હા.